હશે હશે, ઉભો ઉભો હશે. કારીગર નું ફેસ સરખું દેખાય. હે કારીગર, આખો ગાભા માર્યો.
આમ જોઈને લપાડા કરાઈ.
આ અમારા પાર્થભાઈ,
ખરેખર ના પાર્થ ભાઈ.
અમારા શરમાય પણ હવે નહીં શરમાતા, ધીમે ધીમે એમને શું યુઝ ટુ થઈ ગયું. મસ્ત ચા.
ટી લવારે.
હા, બધા ટી લેવલ જ છે. મહેશભાઈ દૂર હતા, અમને એમ કે અમને વિડીયો નહીં લે. હશે હશે, ઉભો ઉભો હશે. જો અમે ગાડી સાફ કરવા માટે કારીગરે રાખ્યો હે.
મારે જતો હતો કે
જો બહાર રહ્યો ગાડી સાફ કરવા વાળો કારીગર.
પાર્થ ભાઈ.
બતાવજો એમનો ફેસ હમણાં આવશે અમારો કારીગર. હા જો
હમણાં ફેસ રિવીલ થાય છે.
હરખી ગાભા માં છે ડ્રાઈવર કારીગર
એક કામ કરો, આ મહેશભાઈ ને લઈ લો ને વચ્ચે. આ મહેશ ને લઈ લે વચ્ચે.
મહેશભાઈ શર્મા હે. એ હા, હવે આપણા કારીગર નું ફેસ સરખું દેખાય. હે કારીગર, આખો ગાભા માર્યો.
રાહુલ મારજે લ્યા. બીજું કઈ ના મારતો.
સ્પીની સ્પીની ટીસી આપે સ્પીની વાળા.
આવો એક વાર.
તો પહોંચી ગયા છે તાર ભાઈ મલાતજ.
ગાડી ડીઝલ પતી જાય, 100 કિલોમીટર નખાવવું પડે, નહીં તો બંધ થઈ જાય.
તો ફાઇનલી આ લોકો અત્યારે ચા પીવા ઊભા છે. આપણે ચા નથી પીવી, કેમ કે પછી જો ચા અત્યારે પી લીધી ને તો આપણને રાતે ઊંઘ નહીં આવે. તો આ લોકોને ચા પી લેવા તો બરોબર. જો આ બધા આમ ઊભા, આમ બહાર કદાચ દેખાય ને તો કદાચ મને ખબર નહીં દેખાય કે નહીં દેખાય, બટ આ લોકો ચા પીવા ઊભા રહે ને પછી આપણને ઊંઘ નહીં આવે. એટલે જો બસ આપણે સાંજે ના પીવી નહીં, આપણા માટે સૌથી સારું છે. શેમ્પુ વાળું કરે છે અત્યારે.
ઓલો અંદર આવતો રહ્યો તો. એને પણ અત્યારે બોલ ગાડી સાફ કરી.
અત્યારે ગાડી સાફ કરવાનું શું આને ઉજ્યું વળી?
કઈ નહીં, માણસ જઈને આવતો ને ભાઈ ગાડી સાફ કરે બોલ. અઘરો માણસ હો. આમ જોઈને લપાડા કરાય. હાવ દેખાતું નહીં.
આગળનો vlog આપણે કાલ કન્ટિન્યુ કરીએ. કાલ કાલ, હા, મળીએ કાલ.